parshottam rupala કે જેની વાણી વિલાસના કારણે loksabha election પહેલાં જે khatriya andolan છે તે શરૂ થયું હતું. આ આંદોલન સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહ્યું હતું, પરંતુ આંદોલનના કારણે લોકસભા ઇલેક્શનમાં કોઈ જ તેનો જે અસર છે તે જોવા ના મળી. પરંતુ આ જ આંદોલનના કારણે જે ક્ષત્રિય સમાજ એક થયો હતો અને તે ક્ષત્રિય સમાજે હવે ફરી એકવાર જે પત્ર છે તે પત્ર લખ્યો અને આ પત્ર મુખ્યમંત્રીને લખવામાં આવ્યો હતો, જે તેમના પડતર પ્રશ્નો છે તેને લઈને આ પત્ર લખવામાં આવ્યો. ત્યારે આ પત્રમાં શું લખવામાં આવ્યું છે તે બી હું તમને અહીંયા બતાવી દઉં. આ પત્ર જે ક્ષત્રિય સમાજ છે તેમના દ્વારા લખવામાં આવ્યો. સાત નવ બે હજાર ચોવીસ એટલે કે બે દિવસ પહેલાં આ પત્ર છે જે લખ્યો હતો. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગુજરાત રાજ્યના જે સચિવ છે તેમને સાથે લખવામાં આવ્યું છે. વિષય રાજપૂત સમાજના પડતર પ્રશ્નોના નિરાકરણ બાબતે, જેમાં લખવામાં આવેલું છે કે સવિનય સાથે જણાવવાનું કે છેલ્લા ઘણા વર્ષોથી રાજપૂત સમાજના ઘણા પ્રશ્નો જે પડતર છે. અગાઉ પણ આઠ દસ બે હજાર એકવીસના રોજ રૂબરૂ મુલાકાત વખતે પણ આ પ્રશ્નોની રજૂઆત સીએમ હાઉસ ખાતે કરવામાં આવેલી હતી, પરંતુ આજ દિન સુધી એક પણ પ્રશ્નનું નિરાકરણ થયેલ નથી. એટલે કે જ્યારે આ પહેલાં પણ જે આ જે એમના પડતર પ્રશ્નો છે તેને લઈને બે હજાર એકવીસમાં જે સીએમ હાઉસ ખાતે જે બેઠક કરી હતી અને ત્યાં આગળ પણ તેમના જે પડતર પ્રશ્નો છે તેને લઈને જે ચર્ચા કરવામાં આવી હતી, આજે એ વાતને પણ ત્રણ વર્ષ થઈ ગયા છે, છતાં પણ તેમના પડતર પ્રશ્નનું કોઈ નિરાકરણ નથી આવ્યું. અને એટલા માટે ફરી એકવાર જે પત્ર છે તે લખવામાં આવેલો છે અને સાથે અંદર લખવામાં આવ્યું છે કે આનું હજી સુધી નિરાકરણ નથી થયું, તે નિરાકરણ લાવવામાં આવે. જોડે લખવામાં આવ્યું છે કે ગુજરાતના ક્ષત્રિય સમાજના પ્રત્યે ઓરમાયું વર્તન અને અવગણના થઈ રહી હોય તેવી લાગણી ઉદ્ભવી રહી છે, માટે જ સત્વરે સમાજમાં જે પાંચ આઠ બે હજાર ચોવીસના જે પત્ર સાથે રજૂ કરેલા જે મુદ્દા અને તે પત્રોની નકલમાં જે દર્શાવેલા છે, જેવા કે સરકારમાં પૂરતું પ્રતિનિધિત્વ, વહીવટમાં યોગ્ય પ્રતિનિધિત્વ સહિતના જે મુદ્દાઓ અને સામાજિક સંસ્થાઓ જેમને જમીન ફાળવવા સહિતના જે પ્રશ્નો છે તેનું નિરાકરણ વહેલામાં વહેલી તકે લાવવામાં આવે તે મુદ્દો છે કે જે અત્યારે હાલ જે સરકાર સામે ક્ષત્રિય સમાજ દ્વારા મૂકવામાં આવ્યો છે. અને સાથે સાથે કહેવામાં આવ્યું છે કે આગામી દસ દસ બે હજાર ચોવીસ એટલે કે જે પત્રની અંદર પણ આ તારીખ છે કે જે લખવામાં આવેલી છે તે પણ હું તમને દેખાડું કે આ પ્રશ્નનું નિરાકરણ દસ દસ બે હજાર ચોવીસ સુધીમાં એટલે કે દશેરા પહેલાં નિરાકરણ લાવવામાં આવે તેવી વિનંતી છે તે પણ કરવામાં આવી. અને સાથે લખવામાં આવ્યું છે કે જો એક મહિનાની અંદર આ હકારાત્મક પ્રતિભાવ નહીં મળે તો દશેરા પછી સમગ્ર ગુજરાતની ક્ષત્રિય રાજપૂત સંસ્થાઓનું પ્રતિનિધિત્વનું મિટિંગ છે તે બોલાવવામાં આવશે અને આગળની કાર્યવાહી નક્કી કરવામાં આવશે. એટલે કે કહી શકાય કે સ્પષ્ટપણે જે ક્ષત્રિય સમાજના લોકો છે તેમને સરકારને આ ચીમકી છે જે આપી છે કે એક મહિનાની અંદર દશેરા પહેલાં કે જે આ તમામ પ્રશ્નો છે તેનો યોગ્ય નિકાલ આવવો જોઈએ અને જો આ નિકાલ નહીં આવે તો જે આંદોલન જે khatriya andolan loksabha election પહેલાં સમગ્ર ગુજરાતમાં જોવા મળતું હતું અને તે આંદોલન અત્યારે શાંત થઈ ગયેલું છે, પરંતુ ફરી એકવાર આ આંદોલન છે તે શરૂ થશે તેવી ચોક્કસ ચીમકી છે જે ઉચ્ચારવામાં આવી છે. લોકસભા ચૂંટણીમાં જે આ khatriya andolan હતું તે khatriya આંદોલનની અસર તો નહોતી જોવા મળી, પરંતુ હવે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે અને આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલાં જો આ ક્ષત્રિય સમાજના જે પ્રશ્નો છે તેનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો તેની અસર ચોક્કસથી આ ચૂંટણીની અંદર જોવા મળી શકે છે. કારણ કે લોકસભા ઇલેક્શનની તો વાત કરવામાં આવે તો તેમાં જે સંખ્યાબળ જે ક્ષત્રિયોનું જે જોઈએ તે સંખ્યાબળ પ્રમાણે તેમને જે પરિણામ જે જોઈએ તેવું પરિણામ નહોતું મળ્યું. પરંતુ સ્થાનિક જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં તેનું આ જે વિપરીત પરિણામ છે તે ચોક્કસથી જોવા મળી શકે છે અને તેની અસર સીધી જે ભાજપને પડે તેવું ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. એટલે હવે આગામી સમયમાં સરકાર આ તમામ બાબતોને લઈને કેવા ઉકેલ લાવે છે, કારણ કે એક મહિનાનો સમય છે કે જે ક્ષત્રિય સમાજ દ્વારા આપવામાં આવ્યો છે અને આ એક મહિનાના સમયમાં સરકાર આ બાબતને લઈને કોઈ યોગ્ય નિરાકરણ લાવે છે કે નહીં તે તો જોવાનું રહેશે. પરંતુ જો નિરાકરણ તેનું નહીં આવે તો તેનું પરિણામ છે તે પણ ભોગવવાનું તૈયાર રહેવા તેમને કહેવામાં આવ્યું છે. કારણ કે લોકસભા ચૂંટણીમાં પણ જોયું હતું કે જે સરકારે તેમની વાત નથી માની, તેમનો એક જ મુદ્દો હતો કે parshottam rupala ને હટાવવામાં આવે, તે ના હટાવ્યા તેને જ લઈને તેમને જે ભાજપ વિરોધી મતદાન છે તે કરાવવાની વાત છે તે કરી હતી અને તે પ્રમાણે મતદાન કરાવતા હોય તેવું જોવા પણ મળ્યું હતું. પરંતુ જો આ જ પ્રમાણે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ જો કરવામાં આવશે તો ચોક્કસથી જે જગ્યાઓ ઉપર અત્યારે ભાજપ જોવા મળી રહી છે અને જે જગ્યાઓ ક્ષત્રિય સમાજના પ્રભાવિત જે જગ્યા જે વિસ્તારો છે તે તમામ જગ્યાએ ભાજપને આ વખતે જાકારો મળે તે ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. પણ જો તેમના પ્રશ્નોનું નિરાકરણ આવી જશે તો તે નું પરિણામ કંઈક અલગ છે તે જોવા મળી શકે છે. ત્યારે હવે આગામી સમયમાં સરકાર આ કઈ રીતે દેખે છે અને જે ક્ષત્રિય સમાજના પડતર પ્રશ્નો છે તેનું નિરાકરણ કેટલા સમયમાં લાવે છે તે તો જોવાનું રહેશે. ત્યારે આપ શું માની રહ્યા છો કે સરકાર ખરેખર જે ક્ષત્રિય સમાજના પડતર પ્રશ્નો છે તેનું નિરાકરણ એક મહિનામાં લાવી શકશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.